હા, છોકરો આવે ગોરમાં આવી જાવ ભાઈ આપણા ઘેર. ઘર. ઘર મૂકી દો. સરસ. કૃષ્ણ ભગવાન કોંદળો મારા ઘેર આવી ગયા.
ઓર આવતો તમારા બે બે છોકરો વહુઓ રૂપાળો અસલ છોકરો આલો.
હવે શાંતિથી ગો અને મજા કરો. હો, આના ખાટલા ઉતરાઈ દે નેચા. કૃષ્ણનું પૂજા કરવા દો. હા, પૂનમ કૃષ્ણ ભગવાન આપણા ઘેર તેડાયા એટલે એમની પૂજા કરવી પડે, એમને વધામણા કરવા પડે. હા, આપણા હવારે વચ્ચે જ આવજો. તમતા જેમ કરો. આ છોડીને ચોલ્લા કરજો. ચોલ્લા કરી દે. મસ્ત પૂરી તૈયાર થઈ જઈ છે. વાહ ભાઈ વાહ. હા, રમકડા તૈયાર છે. હવે જમવાનું તૈયાર છે. ફટાફટ હવે કહી દઈએ કે ભાઈ જમવા આવી જાઓ, બરાબર ને? કેમ છે શાક ભાઈ? શાક કમ્પ્લીટ છે કે? હા, એમ પાછું શાકમાં કોઈ ખોમિયત કરી દે એટલે મને નાખતે ભાવ.
બા બધા બાલ ગોપાલ, હા, અમારા બાલ ગોપાલ જમવા બેઠા છે ને બધાનો વિડીયો લઈ લો ફર્સ્ટ ક્લાસ. હા, બાળકો બે. હા, અરે તારે લઈ લો. હું જો, હા, હું જો આવી જઈ. બસ તમે વેચમ ધ્યાન રાખજો પાછા, ખાલી મુખવાસમાં ચાલુ ના રાખતા. આ બધા વિડીયો લઈ લો ને, આવી જાઓ મારે વિડીયોમાં જમવા બેઠો. લાવો, ચલો તમે બધા વિડીયો લઈ લો ને જમવાનો. તારો લઈ લો, તું ખાઈ રહ્યો.
આવજો જજો. બધાને આવજો જજો કઈ ના.
<laughs> બધા બધા વિડીયો લઈ લો બસ. ગુડ. કાળી કાળી ધરેને જ ખાવાનું, હું કા ભૂસા રહેવાનું? બરફી ધરેને ખાવાની આપણો તો દર સાલના. તો વિડીયોમાં આવી જાઓ ને બધો અસલ વીડિયો આવી જાય. હા, અત્યારની એ આવે ને એ રીતે જ જવાનું. હા, શૂટિંગ લઈ લો, ખબર પડે આટલો જ આવ્યો તેમ મારે. સુરો સુરો વિડીયો લેવાનો નહીં. ચાર ભણાવે ને ભણાવે ને બધાને કે ભાગીને આવ્યા તો ખાવા માટે. હા, તારા આ તો સ્પેશિયલ આવી જાય આઠમનું ગૌરવ પાછીવાળીનો વિડીયો આવશે. તાર એમ કે ખબર પડે હોમું જો ને શું કાંઈ જોવું છે? હરખથી ખાવા ડાલ દીધી બધા. હા, લડો ભાઈ નાખી તે આ કેમેરો થાય ને તમે ખાવા પકડી લો ભાઈ. હા, પાછો રહ્યો કાચીને ભાભીને બધાની વિડીયો યુટ્યુબ. ચલો, લેટ આવ્યા તમે બહુ. બરફી ચેવી છે? બરફી કયો સુપર છે ને? બસ તાણ સ્પેશિયલ આવ્યા બરફી જો. હા હા હા, બસ ટાઈટ થઈ ગયો મારો. અને લઈ લે વિડીયો, રહી ના જાય ને કે અમારો વિડીયો તો આવ્યો હતા યુટ્યુબમાં. ભાઈ બહેનો હે રહી ના જાય ને <laughs> કાકા એવાનો બધા જમી રહ્યા લગભગ. હવે મારો છેલ્લે વારો તો હું એ થોડું ખાઈ લઉં ને બરફી. જય શ્રી કૃષ્ણ. અમારો મારા બેઠા જમી જમીન એક બે બાકી છે. ભૂંગા હા એ બેઠો એ નતો આ બાજુની શૂટિંગ રહી ગયું. તારા આ અમારો જો બસ છેલ્લી પંકજ જમવા બેઠી છે. સુરેખા, આશા, પૂનમ ને જ્યોત્સના ને અમારા મીના ભાભી બધા.
તે કોઈ અમે પુરાવા હવા નતો
હવે દોસ્તો, આજે ગોરે પાછી વાળી હતી અને બેન દીકરીઓને જમાડી અને હવે ઘેર ગયા. હું એ જમીન હવે આરામ કરું છું. હજી થોડું બધું કામ છે હજી અંદર અમારા ઘેરથી બધા કરી રહ્યા છે. તો બહુ જ ગરમી છે આજના દિવસની અંદર, લગભગ બહુ મહાભારી છે, એટલે હું ઓબા નીચે ઊંઘ્યો છું જો, બરાબર. તો હા, માતાજીની કૃપાથી, પરમાત્માની દયાથી આપણે ગોરે પાછી વાળીએ છીએ અને બધું પૂરું એ કરે છે. આપણે કોઈ કરતા કર નથી, હું તો માત્ર નિમિત્ત છું, બરાબર. અને પરમાત્માએ મને દિલથી એવું બોલી દેવરાયું છે કે હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી ગોરે પાછી વાળવાની છે. તો એ કામ પૂરું ઉપરવાળો કરાવશે, મારી કોઈ હેસિયત નહીં. તો તમે બધા દુઆઓ કરજો કે હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી ગોરમાં પાછી વાળું અને બેન દીકરીઓને જમાડતો રહો, જમાડતો રહો, જમાડતો રહો, જમાડતો રહો અને બેન દીકરીઓને જમાડતા જમાડતા એક દિવસ હું આ દુનિયામાંથી જાઉં. કારણ કે હું કુવાસીને બહુ જ માનું છું. તો કુવાસીને અને બેન દીકરીને તમે જે બી તમારાથી યથાશક્તિ ખવડાવશો એ જીવનમાં ક્યારેય નિષ્ફળ નહીં છે દોસ્તો. તો હરેક વ્યક્તિની શક્તિ ભક્તિ લોકો કરતા હોય છે. તો બસ એ જ મારે તમને કહેવું છે કે તમે બધા દુઆઓ કરજો અને ભગવાન કે હું મારું જે પ્રણ લીધું છે હું પૂરું કરી શકું અને તમારા બધાની દુઆથી જરૂરથી પૂરું થશે. તો અમારી ચેનલમાં જેટલા બી લોકો નવા છે, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. Thank you દોસ્તો, thank you.